અને ત્યારબાદ મુદ્દાની વાતમાં મહત્વનો મુદ્દો કે જેના પર સૌ કોઈની નજર છે અને એ મુદ્દો છે કે આવી રહ્યું છે CAA. જી હા, દેશમાં નાગરિકતા સંશોધન કાયદો લાગુ. કેન્દ્ર સરકારે નોટિફિકેશન બહાર પાડી અને CAA લાગુ કર્યું. ત્રણ દેશના બિન મુસ્લિમોને ભારતની નાગરિકતા હવે મળશે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના શરણાર્થીઓને આ એક મહત્વના નિર્ણયથી નાગરિકતા મળી શકે તે પણ એક મહત્વની વાત છે. જો કે ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીશું કે CAA શું છે, કારણ કે અનેક અસમંજસતાઓ પણ છે CAA લઈને. ત્યારે સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ 2019 કે જે ભારતીય નાગરિકતા માટેનો એક કાયદો છે, જે કાયદાને આજે નોટિફિકેશન આપી દેવામાં આવી છે. મુસ્લિમ બહુમતી દેશોમાંથી આવેલા બિન મુસ્લિમો કે જેઓ ભારતમાં આવ્યા તેમની નાગરિકતા અંગેનો આ એક મહત્વનો નિર્ણય એટલે કે CAA, અને તેને લઈને આજે મહત્વની નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. હવે એ ત્રણ કયા મુસ્લિમ દેશો? પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે અને અફઘાનિસ્તાન, કે જ્યાંથી મુસ્લિમો અહીંયા આવ્યા છે શરણાર્થીઓ, તેમને નાગરિકતા આપવામાં આવે. હિન્દુ, બૌદ્ધ, શીખ, જૈન અને પારસીઓને ભારતની નાગરિકતા મળશે. આ એક મહત્વનો નિર્ણય આ CAAમાં કરવામાં આવશે. તો કોઈ દસ્તાવેજ જે CAA act લાગુ કરવામાં આવશે તેમાં કોઈ પણ પ્રકારના દસ્તાવેજની જરૂર નથી. જે બહારથી શરણાર્થીઓ આવ્યા છે, બહારથી જે લોકો નાગરિકો આવ્યા છે એમને, અને ભારતમાં જ્યારે તેઓ પ્રવેશ્યા હતા એ પ્રવેશવાનું વર્ષ તેમને જણાવવું પડશે. એમની એન્ટ્રી ભારતમાં ક્યારે થઈ હતી, માત્ર એટલી માહિતી તેમના દ્વારા આપવામાં આવશે. 31 ડિસેમ્બર 2014 પહેલા આવેલા લોકોને નાગરિકતા આપવામાં આવશે. આ તમામ મહત્વની વાતો કે જે CAAના અંડરમાં તમામ લેવામાં આવી છે. અને ત્યારબાદ હવે તવારીખ જોઈ લઈએ કે એ ઘટનાક્રમ, એ અનુક્રમ શું હતો. પહેલીવાર 2016માં લોકસભામાં એક બિલ કે જેને રજૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાજ્યસભામાં આ બિલ કોઈક ને કોઈક કારણોસર અટકી ગયું હતું. 2016ની વાત, ત્યારબાદ એ બિલ ગયું રાજ્યસભામાં અને રાજ્યસભામાં તવારીખમાં આ બિલ ક્યાંક અટકી ગયું હતું. ત્યારબાદ વાત કરીએ ડિસેમ્બર 2019ની, તો ડિસેમ્બર 2019માં ફરી એકવાર સંસદમાં આ બિલ રજૂ કરવામાં આવ્યું હતું. 2016 બાદ સીધા 2019, લોકસભા અને રાજ્યસભા બંનેમાંથી આ બિલ એ વખતે પસાર થઈ ગયું 2019ના સમયગાળામાં. ત્યારે CAAની જ આખો ઘટનાક્રમ છે, ક્યારે શું થયું એ જણાવી રહ્યા છે. 10 જાન્યુઆરી 2020ના રોજ રાષ્ટ્રપતિની પણ આ બિલને લઈને મંજૂરી મળી ગઈ હતી અને ત્યારબાદ આજનો દિવસ એ મહત્વનો દિવસ. CAAને લઈને સતત એક્સટેન્શન લેવામાં આવી રહ્યું હતું કે આજે કાલે, આજે કાલે લંબાવાઈ જતી હતી એ સ્થિતિ અને લંબાવાયેલી સ્થિતિ આજે એ પરિસ્થિતિ કંઈક અલગ છે. હવે સત્ય અને ભ્રમ પર પણ એક નજર કરી લઈએ, કારણ કે લોકો કંઈક અલગ જ વિચારતા હોય છે. ક્યારેક નાગરિકતા છીનવી લેવાશે એ એક ભ્રમ છે, પરંતુ કોઈની નાગરિકતા CAA નો કાયદો આવ્યા બાદ, આ લાગુ થયા બાદ નાગરિકતા નથી છીનવવાની. શરણાર્થીઓને કાઢી મુકાશે તેવું પણ ક્યાંક લોકોમાં ભ્રમ છે, પરંતુ એ માત્ર ભ્રમ છે. એની હકીકત, એનું સત્ય છે કે ત્રણ દેશોના લઘુમતીઓ જે અહીંયા આવ્યા છે, ભારતના શરણાર્થીઓ થયા છે, એમને શરણાર્થી એમને અહીંયા રાખવામાં આવશે. દેશમાંથી મુસ્લિમોને કાઢવાનું એક ષડયંત્ર છે એવો પણ ભ્રમ છે લોકોમાં, પરંતુ સત્ય છે કે બિન મુસ્લિમ લઘુમતીઓને નાગરિકતા આપવામાં આવશે, એટલે કે આ કાયદો તેમના દ્વારા લાવવામાં આવ્યો છે. ભ્રમ અને બંને વચ્ચેની આ એક પાતળી ભેદરેખા છે એ અમે આપને સમજાવી. અને ત્યારબાદ આ જ મુદ્દે ઋષિકેશ પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
बांग्लादेश है, पाकिस्तान है, वहां से जो धर्म से प्रताड़ित होके हिंदू, सिख, बौद्ध, जैन, पारसी, ईसाई वगैरह यहाँ पर जो आना चाहते हैं उनके लिए, वैसे भी यहाँ पर तो हमारे शरणार्थी कानून तो लागू ही है। हम किसी भी देश से अगर शरण देना चाहे तो हम दे भी सकते हैं, लेकिन मैंने जो बताया उस देश से आने वाले लोगों के लिए वहां पर रहना मुश्किल हो जाए अपने परिवार के लिए, उस सभी लोगों को यहाँ पर हिंदुस्तान में जो CAA का कानून पास हो गया।